નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે મિત્રો, નવી દિલ્હીથી ભાજપ સાંસદ બાંસુરી સ્વરાજના પિતા અને સુષમા સ્વરાજના પતિ તથા મિઝોરમના ભૂતપૂર્વ રાજ્યપાલ અને વરિષ્ઠ વકીલ સ્વરાજ કૌશલનું તોતેર વર્ષની ઉંમરે નિધન થયું છે. તેઓ મિત્રો લાંબા સમયથી બીમાર હતા અને તેમનો જન્મ હિમાચલ પ્રદેશના સોલનમાં બાર જુલાઈ ઓગણીસો બાણું ત્યારે મિત્રો બાવનના રોજ થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો તેઓ સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ હતા. સ્વરાજ કૌશલ દેશના પ્રખ્યાત વક્તા હતા. સ્વરાજ મિઝોરમના ત્યારે રાજ્યપાલ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે. તેમની પુત્રી બાંસુરી સ્વરાજે તેમના પિતા અંગે માહિતી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.